ગુજરાતી સંજ્ઞાઓના લિંગ પર આ છે એક ટૂંકી સમજ. ગુજરાતી વ્યાકરણમાં દરેક સંજ્ઞાનો લિંગ હોય છે અને એને ઓળખવું ક્યારેક થોડું અઘરું લાગે, ખરું ને? પણ ચિંતા ના કરો, એકદમ સહેલી રીત છે. તો સૌથી પહેલાં પુલ્લિંગ. કોઈ પણ શબ્દ માટે બસ પૂછો, કેવો? જેમ કે છોકરો કેવો? હવે હા, મોટાભાગના શબ્દો ઓથી પૂરા થાય છે, પણ પવન કે હાથ જેવા શબ્દોનું શું? એ જ નિયમ, પવન કેવો, હાથ કેવો. જુઓ, કેટલું સહેલું છે. બીજું, સ્ત્રીલિંગ. હવે તમે સમજી જ ગયા હશો. અહીં આપણે પૂછીશું કેવી, જેમ કે છોકરી કેવી અથવા કીડી કેવી. અને પેલા અપવાદો જેવા કે રાત કે ભૂખ, એમાં પણ એ જ સવાલ કામ લાગશે, રાત કેવી, ભૂખ કેવી, બસ. અને છેલ્લે નપુંસકલિંગ. અહીંયા આપણો પ્રશ્ન છે કેવું. દાખલા તરીકે બારણું કેવું અથવા લીંબુ કેવું. અને હા, પાણી કે શહેર જેવા શબ્દો માટે પણ એ જ રીતે પૂછવાનું, પાણી કેવું, શહેર કેવું. એકદમ સીધું અને સરળ. તો ટૂંકમાં, શબ્દ કયા અક્ષરથી પૂરો થાય છે એની ચિંતા છોડી દો અને બસ આ ત્રણ સવાલ યાદ રાખો: કેવો, કેવી અને કેવું.